નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 17 SEPTEMBER 2025ને બુધવારનું રાશિફળ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે તમને સંતાન પક્ષ તરફથી હર્ષવર્ધન સમાચાર સાંભળવા મળશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. નોકરી અને વ્યવસાયમાં સહકર્મીઓ તરફથી પર્યાપ્ત સહયોગ મળશે. તમારી દૈનિક જરૂરિયાતોનો પૂર્ણ કરવા ધન ખર્ચ થશે અને અગાઉ કોઈને ઉધાર આપેલા પૈસા પરત મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે તમારે વેપાર અને નોકરીમાં સાવધાનીથી કામ કરવું પડશે, નહીં તો નાનકડી ભૂલનો ફાયદો પણ વિરોધીઓ ઉઠાવી શકે છે. ઘરે અથવા બહાર તણાવની સ્થિતિ ઊભી થાય તો વાણી પર નિયંત્રણ રાખો, નહીં તો તમને મોટું નુકસાન થઈ શકે છે. સાંજના સમયે પરિવારના સભ્યોની સાથે કોઈ માંગલિક સમારંભમાં ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ.
આજે વિદ્યાર્થી વર્ગ જેઓ પરીક્ષામાં મહેનત કરશે તેઓને સફળતા ચોક્કસથી મળશે. આજે વેપારમાં લાભના અનેક અવસર સામે આવશે. બિઝનેસમાં તમે જે પણ કામ કરવાનો નિર્ણય લેશો તેમાં સફળ થશો. પારિવારિક અને ધાર્મિક કારણોથી યાત્રા થઈ શકે છે. જો શક્ય હોય તો એવા કામમાં રોકાણ કરો જેનો ભવિષ્યમાં તમને ભરપૂર ફાયદો મળશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે મોટા ભાઈ બહેનનો સહયોગ મળશે, પરંતુ વ્યવસાયમાં જોખમ લેવાથી બચો, નહીં તો નવી પરેશાનીઓ ઊભી થઈ શકે છે. કોઈ જૂની વાત અંગે વિચારશો અને તમારા મિત્રો સાથે શેર કરશો. નોકરીમાં તમારું કામ સરળતાથી પૂર્ણ થશે, જેનો તમને લાભ મળશે. સાંજના સમયે માતા પિતા સાથે કોઈ મહત્વપૂર્ણ મુદ્દે ચર્ચા થઈ શકે છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ગાય માતાને ચારો ખવડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે તમારી ધન પ્રાપ્તિની ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે. વ્યવસ્થા વચ્ચે પણ પાર્ટનર સાથે તમે સમય પસાર કરી શકશો. રાજનીતિ સાથે જોડાયેલા જાતકોને કોઈ સહયોગથી મોટો આર્થિક ફાયદો થઈ શકે છે. ભાઈઓના સહયોગથી આજે તમારા અટકેલા કાર્ય પૂરા થશે. આજે સાંજે વાહન પ્રયોગ કરતી વખતે સાવધાની રાખવી પડશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે આજે તમારા કામમાં અન્યોની મદદથી અપેક્ષા ના રાખો, નહીં તો નિરાશા જ મળશે. કોઈ પણ અટકેલા કાર્યમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. પારિવારિક તણાવમાં તમારી વાણીમાં મધુરતા રાખો. બાળકોને કોઈ કોર્સમાં એડમિશન માટે વિચારી રહ્યા હોવ તો આજનો દિવસ ઉત્તમ રહેશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. પીંપળ પર દૂધ મિશ્રિત પાણી ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તમારી કોઈ મનપસંદ વસ્તુઓ ખોવાઈ જવા અથવા ચોરી થવાનો ડર છે, તેથી આજે યાત્રા પર સમજી વિચારીને જ જાઓ. સાંજ સુધી તમારા કાર્ય પૂરા થઈ જશે. રાત્રિના સમયે તમે પરિવારના સભ્યોની સાથે કોઈ ધાર્મિક સમારંભમાં ભાગ લઈ શકો છો. આજે તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય નરમ રહી શકે છે, જેના કારણે તમારે પરેશાનીઓનો સામનો કરવો પડશે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. વૃશ્ચિક રાશિ. ન વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે પરિવારમાં કોઈ શુભ અને માંગલિક કાર્યક્રમની ચર્ચા થઈ શકે છે. અમુક ખરીદી પાછળ પૈસા પણ ખર્ચ કરશો. વ્યવસ્થાના કારણે તમે અમુક મહત્વપૂર્ણ કામ ટાળી દેશો. શિક્ષામાં કોઈ અમુક પરેશાનીઓનો સામનો પણ કરવો પડી શકે છે. આજે સાંજના સમયે તમારા ઘરે કોઈ મહેમાનનું આગમન થશે, જેમાં કેટલાક પૈસા ખર્ચ કરવા પડશે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે તમે તમારા લંબિત કાર્યને પૂરા કરવા અને નવી ડીલને અંતિમ સ્વરૂપ આપવામાં વ્યસ્ત રહેશો, જેના કારણે પરિવારના સભ્યો માટે સમય કાઢી શકશો અને જીવનસાથી તમારાથી નારાજગી વ્યક્ત કરશે. સાંજના સમયે તમે બાળકોની સમસ્યાનો ઉકેલ લાવવામાં આવશે. જો કોઈ પારિવારિક સમસ્યા છે તો ભાઈ બહેનના સહયોગથી તમે તેનું સમાધાન શોધવામાં સફળ રહેશો. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ભેટ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. જો તમે વ્યવસાયમાં નાના મોટા જોખમ ઉઠાવી શકો છો, પરંતુ તે માટે વરિષ્ઠ સભ્યની મદદ લેવી જરૂરી છે. આજે તમારા પરિવારના કોઈ સભ્ય સાથે તણાવ પણ થઈ શકે છે. નોકરિયાત વર્ગને કોઈ મહિલા મિત્રની મદદથી પ્રમોશન મળી શકે છે. આજે તમારું કામ પૂર્ણ કરવા માટે પિતા સાથે સલાહ લેવી પડી શકે છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની આરાધના કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે કોઈ મહત્વપૂર્ણ કાર્ય કોઈ વરિષ્ઠ સભ્યની સલાહ લઈને કરવું જોઈએ. જો તમે આવું નથી કરતા તો તમને ભવિષ્યમાં પરેશાની થઈ શકે છે. જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવાનું વિચારી રહ્યા છે તેઓના માટે દિવસ સારો રહેશે. નોકરીમાં આજે તમારે અધિકારીઓના ક્રોધ સહન કરવો પડી શકે છે, તેથી આંખ અને કાન બંને ખોલીને કામ કરો. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજનો દિવસ બીજાને મદદ કરવાથી રાહત મળશે. આજે તમે દાન પુણ્યના કાર્યમાં વધારે સમય વિતાવશો.
અને ધન ખર્ચ પણ થશે. કાર્યક્ષેત્રમાં આજે તમે મનપસંદ કામ સોંપવામાં આવી શકે છે, જેમાં તમારા સહકર્મીઓનો સહયોગ મળશે. સાંજના સમયે કોઈ સમયની તબિયત ખરાબ થવાથી પરેશાનીઓનો સામનો કરવો પડશે. આજે તમને સાસરી પક્ષ તરફથી ધન લાભ થવાના યોગ છે. વિવાહ યોગ્ય જાતકોને સારા પ્રસ્તાવ મળશે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. પીપળના વૃક્ષ નીચે દીપ પ્રગટાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ